નમસ્કાર આપણું ગુજરાતમાં આપનું સ્વાગત છે યુદરણા ગોળવી જુના પ્રાથમિક શાળાની ગામલોકો દ્વારા કરાઈતાા બંધી આચાર્યની અચાનક બદલી થતા ગામલોકો થયા नाराज આચાર્ય દudarshi ચૌહાણની સુઈ ગામના ધનાલા ગામે બદલી થતા ગ્રામજનોમાં રોષ બલ્લીને રોકાય તો ગ્રામ આંદોલન કરવાની ગ્રામજનોની ચીમકી આચાર્ય બે 2017 થી ગોળવી જુના પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા મારે જમ તમા લાભાક નહીં

શિક્ષક શ્રી આચાર્ય શ્રી મેડિકલ રજા ઉપર હોવા છતાં તાત્કાલિક ટીપીઓ શ્રી એમની મનમોની કરી એ હાજર નો હોવા છતાં છૂટા કર્યા એના માટે ગ્રામજનો આઈ અને આવેશમાંના વિરુદ્ધ આંદોલન કર્યું છે કારણ કે ગામનોને ન્યાયની માગણી છે કે અમારા શિક્ષકને પાછો આ શાળા મૂળ શાળામાં વતનમાં કરવો જોઈએ કારણ કે અમારા બાળકોનો ભવિષ્ય પરીક્ષા આવે છે સરકાર શ્રી ને કે ડીપીઓ શ્રી ને કે ઉપર સુધી અમે રજૂઆત એ જ કરાતા તમે પણ તમે ચોથી ચોથી જાગીર છો પત્રકાર છો ન્યાય તતસ્થ તમે ગ્રામજનોના આક્રોશને સંપૂર્ણપણે જોયો છે પ્રત્યેક લોકોનો ન્યાય માટે શિક્ષક શ્રી ને મૂળ શાળામાં લાવવા માટે